દોસ્તો, જ્યાં વરસાદ પડે ત્યાં આગળ બૂમ પડાઈ રહ્યો છે. તમે જોઈ શકો છો કે વિડીયોના અંદર જે પાણી એકદમ વહી રહ્યું છે. દોસ્તો, વિડીયોના અંદર તમને લાગતું છે કે એક જાતની નદી છે, પણ આ નદી નથી, એક જાતનો હાઈવે છે. કેમ કે સમગ્ર ગુજરાતમાં 72 કલાકની આગાહી આપી છે, એવામાં રેડ એલર્ટ આપેલું છે. તેવામાં અચાનક પાણી વધતા રોડ ઉપર વહેવા લાગ્યું છે પાણી. અમુક ગુજરાત સિટીઓમાં એવું છે કે જે પૂર આવતા અમુક જે મગરો પણ દેખાવા માંડ્યા છે હાઈવે ઉપર. એટલે કે વાત કરીએ જે તળાવના આજુબાજુ જે મગરો હોય છે, જે તળાવના અંદર ત્યારે રોડ ઉપર વહેવા લાગ્યા છે જે પાણીના અંદર. અને બીજી વાત કે સિટીના અંદર જે ગટરો ઉભરાતા જે પાણી પણ ઉભરાઈ જતું હોય છે, એ કારણે તમે જોઈ શકો છો કે આ પોલીસનું રેસ્ક્યુ કરી નાખ્યું છે અને આખા પરિવારને જે ડૂબતા બચાવી લીધું છે. તો આ વિડીયો જે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે કે જામનગરનો વિડીયો છે અને એક સોસાયટીના અંદર જે પાણી ભરાતા જે ઘરોમાં પાણી જે ભરાઈ ગયું છે. સિટીના અંદર જે ગટરો ઉભરાઈ જતા એટલે પાણી આગળ જતું નથી, એ કારણે જે પાણી જે એક તળાવ જેવું રૂપ લઈ લે છે. દોસ્તો, હાલમાં સોશિયલ મીડિયામાં વરસાદના કારણે જે પરિસ્થિતિના મુખ્યમંત્રીએ બેઠક યોજાવી છે અને બીજા સમાચાર વાયરલ થઈ રહ્યા છે. ભાદર 2 જે ડેમના જે 18 દરવાજા ખોલીને પાણી છોડવામાં આવી રહ્યું છે. દોસ્તો, ઘણા લોકો જે પરિસ્થિતિમાં હોય છે અને ઘણા લોકોનું રેસ્ક્યુ થતું હોય છે. તો હાલમાં પરિસ્થિતિમાં જે અમુક લોકો પાસે જે મોબાઈલ હોય છે તો અમુક પાસે જે ચાર્જિંગ નથી હોતા મોબાઈલમાં, અને અમુક જગ્યાએ જે પાણીનો જે પ્રભાવ વધી ગયો છે એ કારણે જે રેસ્ક્યુ કરીને ફાઇનલી તમે જોઈ શકો છો કે આ પ્રૂફ છે. તમે વિડીયોના અંદર જોઈ શકો છો કે એક પરિવારને બચાવીને લઈ રહ્યા છે. તો વિડીયોમાં તમે નવા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.